મજામાં મજામાં જઈશું. આપણે આવી ગયા છે લાઈવ, તો લાઈવ વિડીયો જોતા રહીજો. લાઈવ ને લાઈક કોમેન્ટ કરજો. નાવું આવું આવું મગર જો જાય, મગર જા રહી હે, મગર દેખો, મગર જા રહી હે. મગર તો અહીંયા જ બેઠી હે, જો બેઠી, મોટું બધું પૂંછડું લઈને. એક અંદર હાલી જાય, એક અહીંયા બેઠી. બે બે મગર્યું છે. હજી એક ત્રીજી ક્યાં છે? એક જો આમ સામે રહી, ત્યાં તો બે ત્રણ ભેગ્યું છે. આ તો અહીંયા જ છે. લા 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 લા, જોવો મગર દેખાતી હોય તો જોઈ લ્યો મિત્રો. લાઈવ ને લાઈક કોમેન્ટ કરો. એ તારો અવાજ ધીમો રાખની, લે
હા,
અવાજ ધીમો રાખને.
તો તકલીફ પડે છે.
હા, કોમ્યુનિટી ગાઈડલાઇન્સ આવી જાય તમારે એવા અવાજ આવતા હોય ને એટલે.
કેટલા જણા જોઈએ
હજી તો એક ભાઈ આવ્યા છે. આવો મિત્રો, કલે જાઓ, આવી જાઓ, લાઈક કોમેન્ટ કરી દો. કોઈ ન આવ્યું.
મગર જોવા માટે?
મગર જોવા માટે આવી જાઓ.
કાટ નાખ, ડાઉનલોડ કર કે તો આમાં પબજી.
હું બે મોબાઈલ લાગે હું
દેખ રેડે રેડી ક્યાં મારો એ દો
પાલટી કે સધર હો. આ એક મોબાઈલની જરૂર છે, એ નથી લેવાતો. આમાં કંઈક જો થોડુંક હાલી જાય ને થઈ જાય ને તો એક મોબાઈલ તો લઈ લો સારો થી આઈફોન. હરિભાઈ રાઠોડ આવી ગયા, આવો આવો હરિભાઈ. હું આવી ગયો, તમે આવી ગયા તો બહુ સારું થયું.
હરીભાઈ આપણો હરીભાઈ બોરવા વાળો એ જોવે, એના બતાવા કેદી જોવે આ બધું.
એ રાજા, એ રાજાને કે હું કહું કરણભાઈ આ કઈડા કહું એક શાયરી તો બોલી જાય.
તમે આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. તમે આવું દ્રશ્ય કેદી જોવાના હતા તો
તો ઓલો હરી છે, હરી કે કે આ કરણભાઈ કે શાયરી બોલી જાવ કે કરણે શાયરી બોલો તો અડધી જ બોલી, બીજી બધી કે કાલ કર્ણ કે
બધું ના બોલે, બધું અડધું કાલ હોય.
અડધું જ બોલ્યો.
અડધું અડધું આમાં કાયમી બોલવાનું હોય એટલે ઓડિયન્સ રિટર્ન્સ જળવાઈ રહી એમ.
હા, શું ત્યાં તમે ઇન્સ્ટોલ કરવાની.
તો હરિભાઈ આવો નજારો છે જો અહીંયા બેઠા,
આવો નજારો જોવા માટે અમારે તમારે અહીં હેરણ નદીના પુલ ઉપર આવવું પડે હરીભાઈ.
ઘેરે બેઠા બેઠા કાંઈ ન થાય.
મગર આવી હમણાં છ પગ વાળી મગર આવી,
દેવળિયા અને સોમનાથ ગયા હતા, મામાએ પાંચસો રૂપિયા લીધા. ઓહો હો હો, જો ઈ ખોટું, એક પાંચસો દેવા પડે ને.
છ પગ વાળી મગર આવી, જોવી હોય તો આવો આ હેરણ નદીના પુલ ઉપર.
સો પગ વાળી મગર આવી ગઈ છે.
ભાઈ રાજા
ક્યાં મામાએ ક્યાં પાંચસો લીધા ભાઈ?
આ ઓલું છે કે
વેરાવળ કે ઓલા ઓવરબ્રિજ હેઠ ઉભા હે?
તાલાળા પોલીસ
સોમનાથ, સોમનાથ એવું છે, સોમનાથ લીધા એમ ને?
ડાઉનલોડ જ નથી કર્યું હતું, એ નીકળી ગયું.
હા, એ બધા અહીંયા લેવા વાળા જ છે ભાઈ. આવો મારા કલેજાવ, લાઈવમાં આવી જાવ,
જગ્યા ક્યાંથી વધારે કાઢી નાખી
જોડાઈ જાવ. એ મેરે ઇંતજાર કી હદ હોતી હે.
છે પાણા પાછા.
એ અહીંયા બે હવામાં ધ્યાન રાખજે, નકર હેઠો જાય તો.
હાલો મિત્રો, લાઈક કરો, કરણભાઈ શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમાર ગેમ ચાલુ છે, બાકી અમે કરી.
ગેમને ઘડીક મૂકી દ્યો, લાઈક કોમેન્ટ કરવા આવી જાવ.
પૈસા ગયા કરણભાઈ.
રાજે તો કોઈ દી મારામાં લાઈક કરી જ નથી હો,
આ સુધીના બધા વિડીયો લાઈક કરવું તો
એકેય વિડીયોમાં નથી કરી.
હા,
આ ઘરના ને ઘરના જ એકેય નથી કરતા. પછી હું આમાં બહારના કેમ કહેવા જાઉં
રહેવા દો, તું ધ્યાન
કે હરિભાઈ ખોટી વાત છે મારી, સાચી વાત છે ને ભાઈ?
મારી આઈડી છે, બે ત્રણ આઈડી છે ભાઈ.
ये મેરે ઇંતજાર કી હદ હોતી હે.
બે મારા યાર, એક કાઢ નાખું ના હાલે ખોટા આઈડી.
આનું તો શું કામ આગળ
ના, બધું કાઢી તો નહીં કામ કઈ છે નહીં. હવે હવે થવું જોઈએ ને.
આવો મિત્રો આવો,
એમાં એમ કે જગ્યા વધારે છે, ગમે કે કાંઈ
જોવો કલકલિયા બોલે છે, આવું કંઈક નજારો છે. તો તમે લાઈક કોમેન્ટ કરવા આવો. તો જો આમ બેઠા છે બધા,
એક તો કિતનાથી અંદી ગયો.
લાઈક કોમેન્ટ કરો.
હવે આવી ગયા જોજો.
હવે કઈ તો ઈ ઈ નો
તારે ઓલ તારે ઓલ આવી ગઈ હતી લિંક?
હાલે નકરો આવે
હે, તારે ઓલી લિંક આવી હતી?
મેં કરી નહોતી, સમજાણું?
હા, એટલો ભાગશાળી. મારો નવે નવો ફોન ઓમ બગડી ગયો, નથી આમાં કોઈ મેળ વાળું નથી આવતું કોઈ હજી,
મારો
મારે રહી ગયું, બાકી મારા તો આવ દેવ થઈ ગયા. આ તકલીફ તો કરાવી, આખા દિન ત્રણ વાર ચાર્જિંગ કરવું પડે આનું. અને એમાં જે ઓલું કર્યું હોત તો શું થાત?
તો હાવ પૂરું થઈ જાય.
એ સારું થયું.
લગાના નવા નવા મોબાઈલમાં
એ આ
મારે લગભગ આને બદલાવવો જોઈએ, મારે નહીં ભેગું થાય એમાં.
જવા દેવાય.
મોકલે ને એમાં દેવાય ગયું.
જવા દેવા માટે મંદી કા માહોલ હે,
હપ્તે હપ્તો કરી નાખવાનો ને, બીજું શું
એટલે ગેમમાં નીકળી ગયો બોલ.
હપ્તા ક્યાંથી ભરવા?
ભૈરા કરવાના, બીજું શું?
એમાં મેન
અંદર કરવી.
ઓલો તરત ફોન કરે પાછો,
હવે સેટિંગ
ફોન ના કરે, મોબાઈલ જ બંધ થઈ જાય. એટલે આપણો ફરજિયાત એને ફોન આવ્યો તો નાખવું જ પડે,
એમ ન કરાય,
ઈ જ કરવું પડે.
ઈ ન કરાય.
લઈ જાઓ પ્રોટેક્શન કેટલું એક મારવા ગયો એની પાછો
એમ તો એ મને કહેતો હતો હું તમારા ક્રેડિટ કાર્ડ ઉપર કરી દઉં. મેં કીધું નાય,
હા,
ક્રેડિટ કાર્ડમાં ચારા નહીં કરવાના.
ક્રેડિટ કાર્ડ મારા કેના ઉપર કર્યું હતું?
હે
બેંક ઉપર કર્યું.
ક્રેડિટ કાર્ડ હોય ને કાં બજાજમાં કર્યું હોય.
બજાજ ફાઇનાન્સ. એની તો મોબાઈલ લઈ આવ્યો હતો ને.
આઈફોન લેવો છે, આઈફોન કયો આવે સિક્સટી,
થર્ટી સિક્સટી. ઓહો,
કેટલાનો આવે? પાંઠ હજારનો.
એટલાનો તો
એક લાખ ઉપર, દોઢ લાખ નો. એના કરતા ઓલો લઈ લેવાય. કયો છે? ફોર્ટી. બે કેમેરા ખબર, આમ સાઈડમાં કેમેરા.
સાઈડમાં ક્યાં છે?
હા, આમ નથી, આમ તો આમ આડા કેમેરા, આઈફોન ના બે કેમેરા વાળા. ફોર્ટીન પ્રો એ કેટલા નો? પાંચ હજાર નો કેમ કે
એ જ લેવો.
હાલ હાલ થઈ ગયો.
મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ
તો જ આગળ હજી અપડેટ હજી.
હવે હજી હજાર એમબી નો હિસાબ.
કરી દેજો.
મારે ક્યાં ગોતવા
લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહ્યો, નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
આવો જ ને, હમણાં નીકળવાનો ટાઈમ થઈ ગયો. ઘડીક વાર ગભરો ને તો થાય બધો.
ઘડીક વાર કોબરો તો હાવજ બાવજ આવે તો તમને બતાવી દઈએ.
ફૂલ હેઠેથી નીકળે ને કે પાણી પીવે.
આ કરણભાઈ શાયરી બોલી જાય.
શાયરી બોલવા માટે તમારે આવવું પડે છે લાઈવમાં કોમેન્ટ કરવા.
હતા કેટલાક હતા તારા મોબાઈલ આવવામાં? કેટલાક જણા હતા?
હજી કેટલા જણા કહો? આઠ.
હા ને
હા, હજી આઠસો.
સાતસો જણા ફોલો કરી દે, મોબાઈલ આવી જાય ને.
ચાર હજાર કલાકનો વોચ ટાઈમ થવો જોઈએ, પછી એ બધું એમાં એની ગાઈડલાઈન આવે એ બધી પૂરી કરવી પડે તો અહીંયા ચાલુ થાય પૈસાની આવક ભાઈ.
ચાર હજાર કલાક ટૂંકમાં તારા ભળવાય ચાલુ રાખવાની. ફાકા બોલનારી ગમે એ મસર જાય રહ્યું, કલકલિયો જાય રહ્યો,
ફાકા ભલદારી. જો મિત્રો પક્ષીનો અવાજ આવે છે,
ધ્યાન દઈને સાંભળો કે ના સાંભળો, મારે કલાકો પૂરી કરવાની છે એ રીતે.
એમ જોવા વાળા અવાજ હોય ને જોવા જોઈએ, વિડીયો એકાદો વાયરલ થાય ને તો ભેગું થાય. અમારે જો આ ભાઈ છે ને પબજી ના મોટા ખેલાડી છે, જો જો કેમ પણ
આવી જાવ મરે મરો.
સિક્સ એક્સ ના સ્કોપમાંથી જોઈને બધું રમે છે. પબજી જ છે ને? હા, P U B G P U B G
પબજી battle ground India.
battle ground India. જો
મેન બેટ્સમેન છે એમ કે ખેલાડી ધોની કેમ નતા એમ કે ભાઈ આપડે એ રિટાયર થઈ ગયા. અટાણે વિરાટ કોહલી
પબજી સિવાય કાંઈ ધંધો નથી. અને હવે એને જો આ એક બીજો ખેલાડી છે,
બૈરું ગોતવાનું હે,
આમનો બોતા
બૈરું ગોતવાનું હે, બૈરું.
તમારો
એક બાય ગોતવાની છે. જો આના માટે ક્યાંય હોય ક્યાંય ધ્યાનમાં તો કહેજો,
તો ધંધા મુક્ત થઈ ગયા એમ કે આ પબજી ના.
તો કંઈક ઘેરે ટકવો હોય તો ટકે, નકર હવે ટકનો નથી.
પુલ ઉપર એને કે આમાં દોરા તાણ્યા કરે.
તો આવું બધું કામકાજ છે મિત્રો.
કે કઈ હવે
લાઈશું ને લાઈશું ગોઠવી નાખ્યું.
આમાં પૈસા મળતા ને એક ગેમ પાંચ રૂપિયા મળતા.
પરેશભાઈ રબારી પધાર્યા છે. જય દ્વારકાધીશ સરસભાઈ, જય સોમનાથ, જય રામાધણી, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ઓહો,
કેમ છો?
હે ભલા જાઉં કે
લાઈને લાઈક કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. આ કઈ કોઈ નદી છે? આ નદી છે ભાઈ આપણે ગાંડી ગીરની હિરણ નદી છે. હિરણ નદી,
એ ભરતો થઈ ગયો મને.
સાસણ ગીર હારણ હિરણ નદી છે. સાસણ ગીરની બાજુમાંથી જે હિરણ નદી નીકળે ને એ હિરણ નદી છે. અને અમારે જો કોલિંગ આવી ગયા છે એટલે ભાઈ તરત આમ સેટા જ ભાગતા જાય. આ માયલા જાય લગભગ પુલને ઓલે શેડે પૂગશે. એટલે અમારે બધું પોઝિશન અત્યારે આવું છે બધું. જોવો તમે, મગર અહીં બેઠી છે, જોવી મગર, જોવી મગર, જો દેખાય મગર? દેખાતી હોય તો કોમેન્ટ કરી દેજો. જોઈ લ્યો મગર જો કાંઠે બેઠી, નદીને કાંઠે મગર દેખાતી હોય તો કોમેન્ટ કરી દેજો. નવા જોડાયેલા મિત્રોને વિનંતી, લાઈક કોમેન્ટ કરજો. જો આ મગર છે, એક બે મગરું આમ બેઠ્યું છે, ત્રણ ચાર મગરું છે.
પથારી ફેરવાય, વાત જ કરવા દીધી કોઈને.
કવરેજ ફૂલ આવે છે, ફાઈવજી હાલે.
આ તારે કવરેજ નથી આવતું ભાઈ.
લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરજો. હિરણ હલકારી નદી રૂપાળી, પછી ભૂલાઈ ગયું છે, નથી આવડતું.
વાહ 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 વાહ.
તો યુવરાજભાઈ કિંગ પાંચસો પંચાવન પધાર્યા છે. Three like done. Okay okay, thank you. Hi, કેમ છો ભાઈ, મજામાં? લાઈવને લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ યુવરાજભાઈ. યુવરાજ કિંગ પંચાવન તો મુક્કાભાઈ કોમેડી. ઓકે ઓકે મુક્કાભાઈ, જય માતાજી. કરણભાઈ જય માતાજી.
એક બાજુ ભાગી ગયો.
હા, મુક્કાભાઈ નો સપોર્ટ આઈડી છે એવું છે ને? મુક્કાભાઈ નું સપોર્ટ આઈડી છે ને આ યુવરાજ કિંગ. અમારે કોઈ સપોર્ટ આઈડી નથી હો, અમારે એમને એમ છે બધું રામ ભરો હે. જોઈ લ્યો,
એ આ હું નીકળી ગયું મારે કાં બધું નીકળી ગયું? આ રિક્ષા બિક્ષા બધું નીકળી ગયું. હા, મારે કીધું આ વાલે ખેરે થાય કેમ?
ગેસ માગે તો નીકળી ગયો. દેવો કરી ગયો નાલીમાં. હવે દેવો થોડા હાથમાં આવે. બે જણા માથે આંબી ગયા બાપ.
પબજી પબજી ને પબજી, બીજો કોઈ ધંધો જ નથી.
એ ભાઈ આ બે ખોટી આબરૂ કાઢમાં પબજી વાળા. મારી તો કઈ શું
તો પણ આ લાઈવમાં કોમેન્ટ કરો, પબજી મૂકી દ્યો.
એટલે થઈ લઈ.
પોતાનો જોવા
હરિભાઈ રાઠોડ સપોર્ટ કરી રહ્યા છે. કઈ બાજુ છે હરિભાઈ? ઘેરે છે કે સોમનાથ છે? બાપુ નથી હો ભાઈ, જોઈ લે હરખો મોરો જોઈ લે, બાપુ નથી, હાવજ છે હાવજ.
હા હરીભાઈ,
બાપુ ડાયરા નહીં, હમ માલધારી લોગે.
બાપુ એ બધું બંધ કરી દીધું તો અમે ધીરે ધીરે ચાલુ કર્યું દાઢીઓ વધારવાનું. બીજું તો શું કરું, પરંપરા રાખવી તો જવો ને આમ તેમ કરી.
ઘેરે છે, આવી ગયો લાગે. ઓકે ઓકે, હરિભાઈ સિવાય કોઈ જોતું નથી આપણી લાઈવમાં અત્યારે.
નીકે ને કે બારો એમ કે ક્યાં કદણા હતા. નીકે તો તને કહું કે લેવી હોય હા.
મિત્રો લાઈવને લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
એ આખી ના આવે, ત્યાં જ ફૂટી જાય નહીં.
નેટ
રાજુ સ્પેસ મારી
એ લે, એ ભાઈ, એ બમ ફૂટી ગયો, એ ભાઈ, એ મરી ગયો.
હમ
એ નાની મમ્મા મરી ગયો.
આત્મહત્યા કરાય ને પબજી રમતા રમતા રમતા
એ કરાવી નાખ્યું માથે ઊભી. અરે અરે રે,
ઉપર હતો બરોબર, પાછો ને હેરખો ધલાવાઈ ગયો.
મારું થઈ ગયું ભાઈ.
હવે હા નીકળી ગયા તાર ડું.
કેવી ગેમ હતી બોલ.
પેલા પબજી ચાલુ કર, પછી ઇન્સ્ટાગ્રામ કરજે ડાઉનલોડ. એક વાર તો ચાલુ કરી નાખ, ગમે એમ કરી, આમ તેમ કરી. એ રાણો રાણો જીતે જો.
તો મિત્રો લાઈવ ને લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
આ કટ નાખ ને, ઓલું શું છે?
હા, કેવી ગેમ હતી એ,
હમ આ કટ નાખ, શું છે?
એ કઈ ના હોય, એ તો કંપનીમાંથી જ આવે.
બીજું શું છે? કાંઈ નીકળી તો ગયું, બીજું શું છે આમ કાંઈ?
કેવી ગેમ હતી.
એમાં હોય વિડિયા, વિડિયા હોય વિડિયા,
આ કા આવું બતાવે, આમ જો બેટલ ગ્રાઉન્ડ.
મોબાઈલ જ જામ થઈ ગયો.
એમાં ઓલી લિંક નથી ખુલેલી ને, એ લિંક બધાને
તાર લિંક એ તો દઈ નાખ્યા.
મોબાઈલના મગજ કામ કરતા બંધ કરી દીધા.
તે કહો શોર્ટ કરી દે.
એમાં હું શું કરું?
તો હરિભાઈ રાઠોડ સપોર્ટ કરી રહ્યા છે. ઓ ડેન્જર, ડેન્જર, અવાજ ધીમો રાખે ડેન્જર.
લાઈવ મજા આવી.
હાલો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. દેવરાજભાઈ આવી ગયા, જય હિરણ માતા. વાહ, હિરણ નદીને પણ માતા કહેવામાં આવે છે. તો મિત્રો લાઈવને લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો.
હવે તો લાઈવમાં જોડાઈ ગયો, લાઈક કરી. હવે તો બોલ શાયરી. હવે તો શાયરી બોલ, લાઈક કરી.
એમ ન હોય, મગજમાં આવે નહીં બોલવાની હોય, અટાણ ન હોય કે.
ઓલો કઈક ઓલો હો હમણાં
હા, આજે તો બધા નંગે નંગ જ નીકળે છે હો ભાઈ. ખુચ્ચાલભાઈ ટાટમિયા. તો મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ, લાઈવમાં જોડાઈ જાઓ.
હવે કરણભાઈ આઈડી જ બંધ કરી દો.
આઈડી બંધ ન થાય, આઈડીમાં કેવડી મહેનત કરી તો અહીંયા બની એવડી ભાઈ. આઈડીમાંથી એકવાર તો પૈસા લેવાના જ છે, પછી જ બંધ થાય. એની વાં કદાચ પચાસ હજાર ખર્ચ પડે ને તો ખર્ચવા છે, બાકી આઈડી ચાલુ રહે. તો મિત્રો લાઈવ લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. આ વિડીયો સારા લાગે તો સબસ્ક્રાઈબ કરજો.
મજા ન કરતા જ નહીં.
નવા જોડાયેલા મિત્રોને વિનંતી લાઈક કોમેન્ટ કરવા, લાઈવને લાઈક કોમેન્ટ કરજો. અવાજ ધીમો રાખે,
હા ભાઈ, સોરી યાર કરણભાઈ.
इसमें हमारा कम्युनिटी गाइडलाइंस आ जाती है।
યો કોમ્યુનિટી ગાઈડલાઈન. આ ભાષા અમારી ગાય ગામ
ઓકે, તો મિત્રો લાઈવને લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
કે હવે તો જ કરજો.
જો આ ભાઈ ભાગ્યા હો, હવે હવે શેટા ભાગી ગયા આંગળી.
બૈરું જોડે વાત કરે કરણભાઈ.
તો હવે કોઈ આવશે નહીં, આપણે કરી દઈએ બંધ.